આપ આ લોકેશન જુઓ છો તે જૂનાગઢની બાજુમાં આવેલું ઓજત વિયર ડેમનું છે અને આ જ લોકેશન પર એક્ઝેક્ટ બાજુમાં ઓઝત વોટર પાર્ક આવેલો છે. અને હા, જૂનાગઢવાસીઓ અને આજુબાજુમાં વસતા લોકો માટે તો એ નાના મોટા ફંક્શન કે તહેવાર હોય કે ઇવન લગ્ન પ્રસંગ પણ હોય તો પણ અહીં બધી સગવડતાઓ કે છે કે જેથી આયોજન કરી શકીએ. અને હા, માલિક પણ આ ફંક્શનમાં આવવાના છે તો સંપર્ક નંબર પણ આપશું. તો આવો, welcome Sudhasorath ચેનલનો આ વિડીયો આપ અંત સુધી નિહાળો. Welcome.
જો સામે છે ને ફોટોગ્રાફી થઈ રહી છે. હજી આવ્યા જ છીએ ત્યાં સરસ લોકેશન જોઈને બધા ખુશ થઈ ગયા છે. ચાલો એક આંટો મારી આવીએ પહેલાં, પછી બધાને મળીએ. અહીં સરસ હિંચકા આવેલા છે. ખાટલા આવેલા છે, પાછળ પણ હિંચકા છે. હવે સાથીઓ આવી ગયા છે અમારા, એ ત્યાં છે બધાય. અહીંયા પણ સરસ ખાટલા આવેલા છે. જો બધું ગ્રુપ હજી વહેલા આવી ગયા છે, એ બધા ત્યાં બેઠા છે. હવે એને મળવાનું બાકી છે હજી આપણે. પક્ષી બોલી રહ્યા.
ચાલો, બહુ નાયા બધાય, હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો. હંસાબેન, ચાલો, રિસોર્ટમાં બધાય ખૂબ નાયા અને હવે બધાય વિરામ કરે છે. ચા પાણી પીધા. કોટેજીસ છે, સગવડતા ખૂબ છે. લગ્ન પ્રસંગ પણ સરસ થાય છે. એટલે જો આ બધું લગ્નને વિધિને લગતું છે બધું. અને આ આંબો છે, મસ્ત કેરીઓ આવેલી છે આંબામાં. એવું લાગે બધા એમ કે આ વખતે ઓછી કેરીઓ આવી છે, પણ એવું આ જોતા જ નથી લાગતું. મસ્ત કેરીઓ આવી છે. બીજા આંબામાં પણ છે. આ આંબામાં પણ ફૂલ કેરીઓ આવેલી છે. ચાલો, તમને આગળ બધું બતાવી દઉં. રિસોર્ટ છે, પાર્ક વિથ રિસોર્ટ. અહીંયા પણ રૂમ આવેલા છે. કેવી મજા આવી?
સારામાં સારી.
બહુ આનંદ કર્યો બધાએ.
આવું આવું કરતા રહેજો પાછું.
કાર્યક્રમો થયા જ કરશે.
સારામાં સારું.
હા, ઉપર જો રૂમ છે, ઘણા રૂમ આવેલા છે. ખૂબ સરસ વ્યૂ છે. અહીં બહારથી ઓજત વિયરનો વ્યૂ આવે છે પાણીનો. અહીંથી બતાવી દઈએ ઓજત વિયર. જો ફોટોગ્રાફી એ થાય છે, પાઘડારભાઈ ફોટોગ્રાફી કરે છે અને એકદમ નેચરલ સીન છે. પાછળ ગિરનાર દેખાય છે. ગિરનારનો વ્યૂ પણ ખૂબ સરસ આવે છે. ચાલો, ત્યાં જઈને આપણે લઈ લઈએ. જો નીચે બધા વ્યૂ માટે ગયા છે. જો અમારા ઘરવાળા હાથ ઊંચા કરે છે. ચાલો સાજન માજન.
ફરવા આવ્યા છો?
હા, તમે લઈ આવ્યા છો તો ફરવા તો આવીએ જ ને.
હા, જો અમારા ડોબરિયા સાહેબ ને ભાવિતાબેન ને બધા આવ્યા છે.
શું ભાવિકાબેન, કેવી મજા આવી? આ બધાને ઓજત વિયર યાદ આવી ગયો સાહેબ. અહીંયા સાઈડ હતી ને બધાની, બહુ કામ કર્યું છે એ.
એ એક જ મિનિટ, હું ચેનલનું કામ કરી લઉં પછી મારો ફોટોગ્રાફ તમારે લેવાના છે. આ ઓજત વિયરમાં છે ને આ બધા એન્જિનિયરો એ સાઈડ બહુ આવેલા છે, એટલે બધાને બહુ ગુડ ફિલિંગ આવે છે. હા,
આજનો દિવસ ભાવિતા
ચાલો, ખૂબ સરસ વ્યૂ જોયા અને આખો રિસોર્ટ તમને બતાવ્યો. આ છે ઓજત રિસોર્ટ કમ ફાર્મ, જુનાગઢથી લગભગ 15-16 કિલોમીટર દૂર આવેલું છે અને બહુ લોકેશન વાઇઝ સરસ છે. ડેમનું લોકેશન છે અને નાના મોટા બધાને મજા આવે એવું છે. અહીં રોકાવું હોય તો પણ વ્યવસ્થા છે. લગ્ન પ્રસંગ પણ ઇવન આપણે કરી શકીએ, કોઈ બર્થડે પાર્ટી કરી શકીએ, નાની મોટું કોઈ પણ ફંક્શન થઈ શકે. ખૂબ સારી જગ્યા છે. એકવાર અચૂક આનંદ કરવાનો અને મુલાકાત કરવાનો, ફંક્શન હોય તો પણ આયોજન કરી શકીએ. ચાલો, હવે કંઈક ગેમ કે એવું છે કાર્યક્રમ, ગેમ રમાડે છે બધાને, તો ખૂબ સરસ ગેમનું આયોજન કર્યું છે. કપલ ડાન્સ હશે ને એવું કંઈક છે હવે, કોમેડી જેવું. હવે તે અમારા ઘરવાળા રમાડે, અમારા સાજન, પછી ખબર પડે. હવે એની ઉપર ડિપેન્ડ છે આ બધું.
હાલો, પોતપોતાનો ખાટલો લેતા આવજો, બેઠા હોય.
ખાટલો લઈને કંઈક રમાડવાના છે. હાલો, એ ખાટલા લઈને ક્યાંય પહોંચાડવાના એવું નથી ને કપલ વાઇઝ?
ના, ખાટલા મીટિંગ છે, ખાટલા મીટિંગ. પકડાભાઈ લેતો ખાટલા.
ખાટલા મીટિંગ કે ઓટલા મીટિંગ. ચાલો, ખાટલા ભેગા થાય છે. હવે જોઈએ શું કરવાના છે આ લોકો, શું કરવાના એ ખબર નથી હવે.
હાલ લેતા આવો.
જો આમ બધા જે અહીંયા ચા પાણી પીને બધા જો હવે આમ આગળ બધા ચા પાણી પીને કંઈક કાર્યક્રમ કરતા લાગે છે. હવે ખાટલા મીટિંગ કરે છે. લ્યો, જમવાને હજી ઘણી વાર છે એટલે ખાટલા મીટિંગ થાય છે. હવે પોતપોતાના ગ્રુપમાં ગોઠવાઈ ગયા છે, રિલેક્સ થઈ ગયા છે નાહીને બધાય. અને જો આ સામે છે ને કોટેજીસ છે, નાળિયેરી સરસ આવેલી છે, જગ્યા ઘણી મોટી છે.
અને 85 એમાંથી 92 માંથી 85 હાજર
રસવાડા.
આને ફેમિલી સહિત છે. આજે આપણું
છગનભાઈ
આ રહ્યા.
કારોબારીના સભ્ય છે અને હા, જીએસએફસી વડોદરામાંથી નિવૃત્ત થયા છે, માર્કેટિંગ ડિઝાઇનર.
અમારા ધર્મપત્ની એરિયા હર્ષિલાબેન કાનાણી અને અહીંયા અમારા ઉપર.
હા, મને હજી તમન્ના એવી છે કે સિનિયર સિટીઝન આપણા જેટલા ગ્રુપના હોય એના માટે હું કંઈક નવીન કરવા માગું છું.
અને સાહેબ,
સરસ સરસ.
અહીંયા મજા જ આવવી જોઈએ બધાને. હા, અરે ડિસ્કાઉન્ટ જ છે.
એટલે
આ તમે જે આવ્યા છો ને, તમે જે ભાવમાં આવ્યા છો ને ડિસ્કાઉન્ટ જ છે.
અને સાહેબ, પણ ખરેખર સાહેબ એન્જોયમેન્ટ બહુ સારું રહ્યું.
વ્યક્તિગત કોઈ પણ સિનિયર સિટીઝન આવશે એનું પૂરેપૂરું ધ્યાન રાખીશ.
વાહ સાહેબ વાહ. અને સાહેબને આપણા
બરોબર છે.
ચાલો, રિસોર્ટના માલિક છે.
મેમ્બર અમે બનાવીએ છીએ કે સાહેબને મેમ્બર બની, હા, સાહેબને ક્યાંક ફરવા લઈ જજો.
તમારા મેમ્બર બનવામાં મને ખુશી છે. બરોબર.
બરાબર.
એમાં દરેકની હેલ્થ માટે ખાસ તો સિનિયર સિટીઝનને પૈસાનું મહત્વ નથી હોતું, હેલ્થ અગત્યની વસ્તુ છે.
હેલ્થ અને એનું પોતાનું એન્ટરટેનમેન્ટ.
હા, એના દરેક પરિવાર અહીંયા ખુશ રહે એ ટાઈપની વ્યવસ્થા કરવા હું માગું છું.
વાહ સાહેબ.
સરસ સરસ. ચાલો
અને સાહેબે છે ને આપણને પેલા ભાવ નક્કી કર્યો ને તો એ માટે
ચાલો, આભાર સાહેબ.
છે જ નહીં.
પણ આપણે સાહેબનો આભાર માનીએ.
હા, અને જે કાંઈ ખવડાવીશ દરેકને એ પ્યોર શુદ્ધ ખવડાવીશ.
હાલો બોલું છું ભાઈ, આ સુરસુર્યું છે.
ચોકો. લાલનો ચોકો કોની પાસે છે?
ભાઈ, બધા એકમ પોપટ બોલજો, ઘટે તો જીવી જાદવ સાહેબ આપવાના છે.
એ પાસે નથી.
બોલે અહીંયા અમારી પાસે છે, વાંધો નહીં.
તો સુરસુરિયું રહેવા દ્યો.
હાલો થઈ ગયા ને. ચાલો.
ચલો, આટલો સરસ કાર્યક્રમ હોય અને જમવામાં શું હોય એની ઉત્સુકતા આપણને તો. હજી સ્ટાર્ટ થયું નથી, જોઈએ. લાડવા છે, ભજીયા છે, રોટલી છે, ઘણું છે, ચટણી છે, કઢી, ખીચડી, રાઈસ. સરસ છે દેશી જમવાનું.
ચાલો સાથીઓ આવે છે હવે જમવા માટે. ચાલો સાથીઓ આવી જાઓ હવે જમવા માટે. સરસ વ્યવસ્થા છે, ખૂબ મોટો એકદમ સરસ ડોમ છે, દેશી ડોમ. અહીંથી કંઈક જાતું લાગે છે. એ શું છે? એક કટર લાગે ઘઉંનું, ઘઉંનું કટર જાય છે.
શું કે બબરિયાભાઈ, મેનુ શું કે છે? એમને સરસ ને? હા તો બસ.
તો ચાલો જમી લીધા બાદ પેટ પકડીને હસાવે એવી ફની ગેમ અને કપલ ડાન્સ.
સરસ. એ મ્યુઝિક વગર ચાલુ થઈ ગઈ. વાહ વાહ વાહ.
વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. એક ઓર નવા વિડીયોમાં આપણે અહીં મળતા રહીશું.
અને આપણી શહેરની બાયું શું કરે? એને ટાઈમ જ ન હોય. ઘરે ચાર ચાર કામવાળા કામ કરતા હોય તો એને ટાઈમ જ ન હોય. વંદે ઘર ઘર જાએંગે.